અરે ભાઈ, ઘેર હો?
અલે આ કોણ આવ્યું? અલે આવો બાબુજી, ઘેર જ. એ આવો, બેહો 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 બેહો. ચમ ઉદાસ છો?
શું કરું ભાઈ, કયો?
ચમ?
થોડી તકલીફ છે એટલે તમારા જોડે આવેલો.
તારો ભાઈ બેહ્યો, તારે હું તકલીફ પડી એમ કહું હું.
તકલીફ તો ઘણી પડી છે ભાઈ. શેઠના તો જે તો છોકરાના કપડાં લાવવાના હતા અને એને પેલો હવે ઉત્તરાયણનો તહેવાર આવ્યો હોય તે દોરી પતંગ બધા છોકરા ચગાવી રહ્યા અને એ જોઈ રહ્યો હોય તો કેવું લાગે.
હા,
શેઠના જોડે જે શેઠે ના પાડે, એમને રજાઓ આપી દીધી કે જા, કોક ગમે તેના જોડે કામ કરજે અને કે તું કમાય અને પછી છોકરાને બધું લઈ આવે પછી આવજે તું, એવું કીધું. એટલે કહું છેલ્લો હવે ભાઈનો આશરો હોય જવું તો તમે થોડા ઘણા પૈસા મને આપો તો છોકરાને હું કપડો લઈ આલું, દોરી પતંગને લઈ આલું, એવી આશાએ આવ્યો તમારી જોડે.
એમ નહીં, તું કોમ કરે તબેલામાં, તને પૈસો રૂપિયો નહીં આલે તને?
હમ. આપો, પણ થોડો ઉપાર થઈ ગયો હતો એટલે એમને ના પાડે કે તમને પગારે જ મળશે પૈસા.
તમારે કેટલા પૈસા જુઓ કયો?
મારે 5,000 રૂપિયા જોવો.
5,000 રૂપિયા ને હું કરી આલું, પણ એક શરત.
હા. હા. હા.
તમારે મારા 2-3 દાડા ખેતરનું કોમ હ, તમારે કરી આલું ઉપર.
હા, એ તો હું કરી આલે ચોક્કસ, તમારું કોમ કાઢી આલે, પણ મને 5,000 રૂપિયા આલો.
5,000 રૂપિયા તને આલું, પણ મારા આબુ બોરા ખેતરમાં.
હા, હું ચોક્કસ આવી જાય, કામ કાઢી આલે તમારા ખેતરનું.
સાચું કેવો ને?
હા, સાચું, ફાઇનલ.
હા ભાઈ, નહીં આવે તો?
ના ના, ફાઇનલ આવી જાય.
હા, તો હું કરી આલું, લ્યો 5,000 ને.
5,000 રૂપિયા.
એ હા, લ્યો આ 5,000 હો.
ભગવાન તમારું ભલું કરે. સારું, તો હું તમારું કોમ કાઢી આલે ચાર દાડા ખેતરનું, બરાબર?
હા હા,
હું જઉં તાન, બરાબર? હું આવી.
તમે તો જ રહો ને આપડે
હા, ઇક્કાના જ રહું તો.
હો ને ઓયડીએ ને.
ઓય રી.
હા, એટલે હું આયે ભાઈ, જો તમે ખેતરમાં ના આયા ને તો ભાઈ આપડે સંબંધ કટ થઈ જશે ભાઈ.
ના ના, તમારું કોમ કાઢી આલે ફાઇનલ હો. એ સારું.
હો, એ ઉતરો ને છોકરાને પતંગ દોરી લઈ આલજો, કપડો લઈ આલજો, કીધું હો.
એ સારું.
એ હાર આવજો.
હા. એ હા. હા.
અત્યાર સુધી કોમ કરીને એવો થાકે તો હું હવે કોમ થઈ ગયું. જો મને 5,000 આલે ને, હો 5,000 લઈ ગયો. હવે મજૂરી કરે કરાય ને એવો હાકા જ નાખું ને, જવા દે ને. પૈસા લઈ ગયો ને ઉતરણ માટે, વાંધો નહીં. આપણે એ ખેતરમાં જવાનું ને, આ બાદ એને હું જવું ખેતરમાં જ હમણાં. હા,
છોકરા છોકરા હુઈ ગયો?
કાકા, પતંગ ને દોરી લાયા તમે?
હમ. છોકરા, પતંગ દોરી જ નહીં લાવ્યો, પણ આપણે એક ભાઈના જોડે ગયો તો તે કચરાજીના, તો તેમને પૈસા આલ્યા, એમના ખેતરમાં કામ કરવાનું અને કે તમને પૈસા આલું, તો પૈસા લાવ્યો હું, તે આપણે તું પછી લઈ આવજે, બરાબર? આપણે લઈ આવીશું હોજી જઈને હો.
હારું. હાલ.
લે રાખતા જોડે. અત્યારે આપણે જો કીધું ને, આપણે માતા ભગવાન માતાજી આપણી દયા રાખી તે આપણે તારું કામ થઈ ગયું, પૈસા અને તાર બધું આવી જશે. આ આપણી માતાના કગડીને ગયો તો તે વળી કચરા ભાઈએ એને કીધું કે તમે કોમ કરજો મારા, હું તમને પૈસા આલું. તો પૈસા આલ્યા, તો એમનું કામ કરીને આવ્યો અને પૈસા લઈને આવ્યો ઘરે.
હાલ તાન, તમે ઊંઘો, થાકીને આયા છો.
હા, હું ઘરે આરામ કરું હો.
હું આવું હો તાન.
હા જા. હા, આ માતાજીની દયાથી તે વળી છોકરાનું કોમ થઈ ગયું કે વળી એને ખર્ચા પાણી માટે બધું નીકળી ગયું અને કોમે થઈ ગયું. હા, હે માં, તે લાજ રાખી હાજે મારી. આ છોકરાને હાખું ના પડે એવું કામ થયું તે ઊંઘવા દેતા થોડીક વાર. હા, ના તો ટાઈમ થઈ ગયો લાગે. ના હોય તો જવા દે કચરાજીના ખેતરમાં, થોડું કામ કરી આવવા દે, જવા દે મને. હા, જવા દે. એમાં તે લાજ તો રાખી, આવું ને આવું કામ કરતી રહેજે. હું ફરીથી જવું કોમે, તે દયા રાખજે માં, તે મારું કોમ તો કાઢ્યું માં. જય માં.
જો આપણી જમીન આવી જાય, ઈંડા વાયેલા, ઘઉં વાયેલા, આ વાડો હરવાની, ઈ કોમ કરવાનું હું કીધું.
એ ભલે.
એ હાડો.
જો આ મેં થોડું ઉહેડ્યું હતું, આ ખરું કરી દેજો, આ વાડ હોડ નાખજો. આખો દાડો તમારે હોય જ રહેવાનું.
હા,
તું તાર બપોરે હું ભાત લઈને આવી જાય હો.
એ સારું, એ સારું,
પણ બધું મારે ચોખ્ખું જુઓ.
સા બધું થઈ જાય.
જો ઈંડી વાઈએ, ઘઉં આયા એટલે બધું ખરું હોય જ કરવાનું આપણે હો.
એ હા,
આ બધું હોડ નાખજો હો. હું બપોરે ભાત લઈને આવી જાય, આવજો તને હો.
હા, એ હા, એ હા,
એ હા, ઓના પૈસા લે ને, આખો દાડો કોમ ખેતરમાં કરાવું. હમણાં બપોરે ટિફિન લઈને આવું, એને ભાતું હાલ દઉં. હવે મને જવા દે ઘેર એક્ટિવા લઈને. આપણું વાટ બાટ વડ નાખશે, ખરું કરી નાખશે. આપણી એંડી ઉકાઈ જશે તો ઊંધી ઉતાર દઉં.
હા, સારું થયું ભાઈનું. તો મારા પેલા છોકરાના બધું લાવવાનું હતું, કપડાને દોરી પતંગને લાવવું હતું, તો વળી કચરાજીનું સારું થાય તો પૈસાનું સેટિંગ થઈ ગયું. તે મારા છોકરાનો વળી નેહાકો નહીં પડે. અને ભગવાન મારી માતાજીને સારું લાજ રાખી, તે મારું કોમ થઈ ગયું માતાજીએ. તો વળી આટલું કોમ થઈ ગયું, પૈસા આવ્યા તો એમનું કોમે નેહરી જાય અને મારા છોકરો નેહાકો નહીં નાખે. પૈસા આવી ગયા અને બધું કોમ થઈ જાય. ભલે કોમ કરવું પડે તો કોમ પતાવી દેવું ચાર દાડામાં તો. હે માં. હા, તો વાટનું તો કોમ પતી ગયું અને આ તો ખરું કરી એ બધું ભેગું કરી નાખું.
2-2:30 વાગી ગયા હે, હજુ કચરા ભાઈ આવ્યા નહીં. આ તો ખાવાનું ઘણો ટાઈમ થઈ ગયો. આવશે આવશે, ઘરે થોડું મથું તો ઘડી આવશે. હજુ કચરાજી આવ્યા નહીં, 4-5 વાગી ગયા, તો ભૂખે લાગી હે. ના હોય તો આટલું પતાય ઘેર જઈને ખાવા જ જવું. તાન 4-5 તો વાગી ગયા, થોડું આટલું ભેગું કરી ઘેર જ જવા દે. આ બધું મૂકી ના હોય તો ઘેર જ જવા દે. હા, આવશે તાન. હવે મને ભૂખ લાગી, ઘેર જવા દે.
આજ મોડું થઈ ગયું, 6 વાગી ગયા. કે ભાઈ હશે કે નહીં મારો? મારું એક કોમ આવી ગયો, મારો ભાઈ ભૂસે મરી ગયો છે કે શું કરું કે? કોમ તો બધું કમ્પ્લીટ કરીને ગયો હ, હથિયાર હોય મેલીને ગયો હો, બધું લઈ લેવા દે મને અંગાત. હવે મારા ભાઈના ઘેર જ જવું પડશે મારે. હા, મારા ભાઈએ કમ્પ્લીટ કર્યું બધું કે મને એના ઘેર જવા દે. હવે એ ઘેર જ બેઠો હશે મારા ભાઈ. આ ભાઈએ સારું કામ કર્યું આજ.
હે માં, પેલા છોકરા શું કરે?
બોલો કાકા. કોઈ નહીં. આવો કાકા બે. હા
હા, થાકી ગયો કે.
કોમ કર્યું ના આવ્યો. તને પૈસા લાવ્યા તે તું લાવ્યો બધું તારો બધું લાવ
પતંગ ને પતંગ લાવીને હું તો હમણાં ચગાવાઈ ગયો તો ભાઈબંધના હંગાત.
જતો ને લાવ્યો કપડો ને એવું લાવ્યો ને?
ઓવા. એક જો ટુકડો લાવ્યો હું.
ના ના સારું હો. હવે શાંતિ ને ચાલશે ને હવે બધું?
હવ. ચાલશે.
હા હલો, આપણે ભગવાન માતાજીને આપણે માની દયા છે, વળી તારો કપડાનો ને બધું પૈસા આવી ગયા, હવે કરીશું બીજું કામ, તે વળી આપણું ઘર હેડી જાય હો.
હવ.
તું એ ખાધું તું ખરા ને બપોરે?
ઓવા, ખાધું તું મેં તો.
સારું હા.
તમે ખાધું?
ના, મેં તો ખાધું ને, આજ તો ભૂખ્યો ભૂખ્યો તરસે રહી ગયો. કચરાજી કે હું ટિફિન લઈને આવું, પણ આયા જ નહીં, તે હું તો ભૂખ્યો ભૂખ્યો, હું તો હવે શાંતિ રાત્રે જમીશ ભાઈ.
હા.
હો, તે તો ખાધું ને?
હવ.
સારું હેલો, હું ઘડીક થોડું આરામ કરું તારો, બે તું તમ.
હા, બાબુલાલ તો ઘેર હા ખરા. બાબુલાલ
આવો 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 આવો, બે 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 બે.
બે આવો કાકા, બે આવો. તમે બે આવો કાકા.
બોલો,
શું હતું કે?
તમે ખેતરમાં વહેલા વહેલા ઘેર આવતા રે?
ના, તમારે રાહ જોઈ, કહું તમે ટિફિન લઈને આવો, આયા નહીં તો હું તો કહું બધું કોમ પતાવીને અને 5 વાગતા આવ્યો, પછી કહું જઈને કહું ખાવું ને પછી તમે આયા નહીં એટલે શું કરું?
એટલે મારે થોડું કોમ હતું એટલે હું બહાર જતો રહેતો. મેં જોયું ખેતરમાં કોમ તમે કમ્પ્લીટ કર્યું, પણ કાલ સવારે વહેલા આવી જવાનું.
હા, કાલ આવી જાય, પણ કાલ ખાવાનું લાવજો. આજ તો બપોરે ભૂખ્યો થોડો તરસે રહી ગયો, પણ બપોરે તો કાલ લાવજો હો.
ના એટલે અત્યારે ખાધું ને,
હા, અત્યારે તો હવે ખાઈએ હવે.
ખાઈ ગયો ને?
હા
હા હા, એટલે હું તમારા પાછળ પાછળ જ આવ્યો.
હા, એટલે તમારે રાહ જોઈ પણ તમે આવ્યા ને એટલે પછી હું તો ખાધા પીધા કોમ કરીને પછી હમણાં 5 વાગતા ના આવ્યો એ પછી.
એટલે મારે કોમ હતું, મારે જવું પડે ને યાર.
હા, વાંધો નહીં, સવારે આવી જાય હો.
હા હા હો, એ હા
હા, એ હા, ટિફિન લેતા આવજો બપોરે ખાલી.
હા, બપોરે આવી જાય ટિફિન હો. એવું લાગે તો નાસ્તો મોકલાઈ જાય.
એ હા, એ હા હા હો, હા ભલે ભલે.
એ હા હો, એ હા.
અલે આપલા પૈસાના બાકી હતો, એનો ફોન આવ્યો, એના પૈસા લેવાના, ઉપાડવા જ દે. હલો, તમને ખબર હે મારે તમને પૈસા આલવાના હે? અલ્યા પણ મારે એક ભાઈ જોડે લેવાના ને, બાબુલાલ જોડે, તો એમના જોડે હું જાઉં અને હું કહું એક કામ કરો, તમને 2-3 દાડા રહ્યો યાર, 2 દાડામાં તમને પૈસા આલ દઉં. મને ખબર તમારે 10 તારીખે મારે તમને પૈસા આલવાના એવું. હા હું એ હા તમે 10 તારીખે ફાઇનલ હાલ દે હો પૈસા તમને. એ હા હો, એ અમનો પૈસાનો મારે તો વાયદો આવી ગયો ને પેલો 20,000 રૂપિયા હાલવાના ને બાબુલાલના જોડે 50,000 રૂપિયા લેવાના. 10-1 હજાર તો ઘરમાં પડ્યા, બાબુલાલ જોડે જવા દે. જે 2-5 હજાર હાલે એમ કઈ ટેકો કરીને પેલા ના લું તો પેલો તો શાંતિથી બેસી જાય. બાબુલાલના જોડે જવા દે મને તો બાબુલાલ ગમે તે કરો, મને 2-5 હજાર રૂપિયા કાઢી આલા. મારા ચાલે એવું નહીં, વાયદો આવીને ઉભો રહ્યો પૈસાનો. ગમે તે કરીને મને પૈસા કરી આલવા જ પડશે તમારા. બાબુલાલ,
હા, આવો આવો.
હા, બે બે.
આવો આવો કાકાજી, આવો.
આપણા પૈસાનું કર્યું યાર તમે મારા.
હાલ તો બહુ તકલીફ હોય, તમને ખબર તો હોય મારી, હાલ બહુ મારી પરિસ્થિતિ ખરાબ હાલ.
અલે યાર મારા પૈસા ભરવાના, મારો ફોન આવ્યો તો એટલે જ પૈસા લેવા આવ્યો યાર હું તમારા જોડે.
પણ હાલ નહીં, હાલ અમુદા થાય એવા જ નહીં.
એ ગમે તે થાય યાર, આજ વજે મારા પૈસા જોવા, કાલ મારા પૈસા ભરવાના યાર.
હાલ થાય એવા જ નહીં. જો હમણાં જ કચરાજી જોડે લાયા છોકરાનો પતંગ દોરીને એને કપડાં લાવો તો એમને લાયા તો એનો ખર્ચો થઈ ગયો. હાલ મારા જોડે હમુરદા નહીં,
એ બધું મને કોઈ ખબર નહીં પડતી, મારે તો મારા પૈસાનો જ વ્યવહાર જોવો. વજે પૈસા આલી જજો તમે ગમે તે કઈ 2-5 હજાર રૂપિયા મને.
કોઈ નહીં થાય હવે. હાલ તો મારા જોડે કોઈ નહીં, હાલ તો આશરો કોઈ નહીં. હાલ મજૂરી કરું હું, તમને તોય હાલ હાલ પૈસા હાલું કયો.
અલે નહીં ચેમ થાય એવા યાર, ઈંડા બેંડા વેચીને મારા પૈસા પકતા કરો. મારા પેલા ભાઈને વાયદો આલ્યો હો.
હાલ થવાના એવું હોય તો તમારા પગ પકડું કહું મારા જોડે પૈસા,
નહીં મારા પગ પકડવા, તું મારા પૈસા મેલ દે ને.
બાપા ઊભા થાઓ, ઊભા થાઓ, ઊભા.
પણ હાલ છેક નહીં થાય કાકાજી.
નહીં થાય એવા, નહીં થાય એવા, ગમે તે કર મારા પૈસા મેલ દેજે.
હમણાં હાલ નહીં, 2,000 થાય તો કરિયાલું, અત્યારે નહીં થાય હવે.
ગમે તે કઈ મારા પૈસા મેલ દેજે ને હરખું નહીં આવે તને કહું.
ના ના, હું તમારા પૈસા આપી દઈ, પણ હાલ નહીં થાય હવે.
જો ગમે તે થાય મારા મારા પૈસા જોવો.
પણ મારે માતા વેરા વાળે ને એટલે હું તમારા પૈસા હાલ દે, મારી વેરા વર્ષે એટલે.
અલ્યા તું ચાંદનો કહે કે મારી માતા વેરાવાળા, મારી માતા વેરાવાળા. જો હું માતા બાતા માનતો નહીં બાબુડા.
ના હાલ દે, મારી વેરા વર્ષે એટલે હું તમારા પૈસા હાલ દે, બસ દૂધે ધોઈને.
હું કીધું મારા પૈસા આજ હજુ નહીં પોકતા થઈ જવા જોવો મારા 5,000 રૂપિયા.
સારું હેડો, કોક સેટિંગ કરીએ.
હું કીધું હું જવું હવે પૈસા વાજે મારા પોકતા કરી દેજે ઘેર આવી.
હા હા.
કાકા, વાગ્યું જ નહીં ને તમને?
ના બેટા, નહીં વાગ્યું. હવે શું કરે કયો?
એ કેટલા પૈસા માગે આપણા જોડે?
આપણા જોડે માગી હેરા 50,000 રૂપિયા. ઘણા ટાઈમ પહેલાં આપણે એમના જોડે કામ કરતા હતા ને ત્યાં આપણે ઉપર લાવેલા હતા, એટલે પૈસા લેવા આવ્યા હતા. પણ હાલ આપણા જોડે નહીં. પણ આ મને માર્યો ને એ મને ગમ્યું નહીં, પણ એ તો આપણો માતા વેરાવાર છે એટલે આપણે એમના પૈસા આપી દઈશું, દૂધે ધોઈને આપી દઈશું. એ તો આપણી માં આપણી લાજ રાખશે, બરાબર? સારું હેડ, હવે હું ઘડીક તાન બેહું, તું જા હો. જા.
હા, થાક લાગ્યો, બેહવા દે. આ બાબુલાલના ઘેર જતો ને પૈસાનું તો કઈ ના આવ્યો. થાક લાગી ગયો. હેડી હેડી શિખર બાબુલાલનું ખેતર જેટલું બધું આખું હોય ને ખેતરમાં રહે વળી બાબુલાલ તો. આરામ કરવા દે થોડો, ના હોય તો. એ તો 100% પેલા બાબુલાલ હું મારીને આવ્યો ને, બાબુલાલની માતા જ મને સપનામાં આવી લાગે. એને સપનામાં આવી લાગે માતાજી મને 100%. હું માતા બાતા ના પાડતો હતો ને, તો 100% બાબુલાલની માતા સપનામાં આવી એમ જ મને ઊંઘવા નહીં દેતી. મને જવા દે, બાબુલાલ જોડે જવું જ પડશે મારે. બાબુલાલ, ઓ બાબુલાલ,
હા, આવો આવો ગાભાજી, આવો.
એટલે યાર મારી એક ભૂલ થઈ ગઈ છે.
શું થયું ગાભાજી?
મેં તમને પેલા લાપોટ ઝાપોટ મારી હતી ને, તે તમારી માતા મને ઊંઘવા નહીં દેતી યાર.
હા, એ તો જેવી મારી માની મરજી. હવે તમે મને હાથ ઉપાડ્યો, મારી માને નહીં ગમ્યું હોય એટલે તમને કોઈ વળી ઠપકો આલ્યો છે માતાજીએ.
મારી ભૂલ થઈ ગઈ યાર, જે ભૂલ થઈ ગઈ હોય ને હું ભૂલ સ્વીકારવા તૈયાર હું.
તમે મને લાફો માર્યો એ મારી માને ગમ્યું નહીં માતાને, બરાબર? હું તમારા પૈસા દૂધે ધોઈને આપી દે, બરાબર? હું મારી માતાને કગરું, તમને કશું નહીં થાય, બરાબર? હું તમારા પૈસા તો દૂધે ધોઈને આપી દઈશ, બરાબર? હું મારા માતાજીને કહી દઉં,
બસ એવી જ દુઆ કરું બસ.
પણ હું માતાને બહુ માનું, બરાબર? એટલે તમે તમારા પૈસા જે મારે આપવાના બાકી છે તમારા, એ હું તમારા પૈસા આપી દઈશ, બરાબર?
ભૂલ થઈ ગઈ મારી, આજ પછી હું તમને કદી હાથ નહીં ઉપાડું.
હા તો ગભાજી, તમે માતાજીને કગરી પડો તો મારી ભૂલ થઈ જાય એવું કહીને તમે.
એ માં મારી આ હાથ ઉપાડે એ મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ. આજ પછી કદી એમના ઉપર હાથ નહીં ઉપાડું ને આવો કોઈના ઉપર હાથ નહીં ઉપાડું. હે માં મારી ભૂલ ચૂક મને માફ કર.
સારું કાકાભાઈ, તમારા પૈસા આપી દે હો. જોયું માં, આ તારા તને કેટલું માનું, તીએ મારી લાજ રાખી. આજે તું મારા ઉપર ભાઈએ હાથ ઉપાડ્યો તે તીએ જ આજે એને સપનામાં આવીને આજે મને કગરવા આવ્યો. જય મા મારી, તું મારી લાજ રાખજે મા.